કચ્છમાં અંજારનો ટપ્પર ડેમ ઓવરફ્લો થયો. ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા. લોકો માટે આશીર્વાદરૂપ છે ટપ્પર ડેમ. જિલ્લામાં સારા વરસાદથી અનેક ડેમ ઓવરફ્લો થયા છે. ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. અંજારના દ્રશ્યો છે કે જ્યાં ટપ્પર ડેમ ઓવરફ્લો થયો છે. નીચાણવાળા વિસ્તારોને તંત્ર તરફથી એલર્ટ કરી દેવામાં આવ્યા છે. કલેક્ટર દ્વારા સૂચના આપી દેવામાં આવી છે. તાલુકાના મઢડા ગામે પહોંચ્યું છે ન્યૂઝ સિટી ગુજરાતી. હજી સુધી જ્યાં તંત્ર નથી પહોંચી શક્યું ત્યાં ન્યૂઝ સિટી ગુજરાતીની ટીમ પહોંચી છે. જ્યાં તપાસ કરતા જોવા મળ્યા સૌરાષ્ટ્રના કેશોદ અને માણાવદર તાલુકાના અનેક ગામ સંપર્ક વિહોણા. એક ગામથી અન્ય ગામ જવા તરફના રસ્તા પર પાણી ભરાયેલા જોવા મળ્યા. હજાર હેક્ટરમાં પાણી ફરી વળતા મોટું નુકસાન જોવા મળ્યું. વરસાદ બંધ થતા છતાં બે થી ત્રણ દિવસ થયા, પરંતુ ખેતરોમાંથી પાણી નથી ઓસર્યા. વરસાદ તો બંધ થઈ ગયો છે, પરંતુ હજુ પણ મઢડા ગામથી પાણી નથી ઓસર્યા.
પાકને, મગફળીને અને જે તે પાક વાવ્યું હોય તેને અનેક ગણું નુકસાન છે. જે અત્યારે ગણીએ તો તમામ પાક નુકસાન
નુકસાન થયું છે,
ભયંકર પરિસ્થિતિ, ભયંકર.
ભયંકર સ્થિતિ.
કોઈ માંદા આજુ છે, વરસાદ રહી ગયો તો બે ત્રણ દિવસ આ નોકરીમાં જવા માટે પૂરી તકલીફ પડે છે.
એટલે આ તો વરસાદ રહી ગયો છે અત્યારે.
કોઝવે નાનો છે અને નીચેનો છે ને આ મોટું ધામ છે મઢડા, પણ આની હા ફેમસ ધામ છે.
ફેમસ ધામ છે મતલબ,
સોમનાથ પછી બીજો નંબર સોનલ ધામ મઢડાનો આવે છે. અત્યારે હું કંટ્રોલ પોઈન્ટ ટીસી કેશોદ ડેપોની અંદર બેસું છું અને સગા જવામાં તકલીફ પડે છે.
છતાં પણ તકલીફ પડે જવા માટે. આજે કહી શકાય કે જોઈ શકાય કે પાણી છે માત્ર ખેતરોમાં ફરી વળ્યા છે. આસપાસના તમામ જે વિસ્તારો છે એ સ્થિતિ છે, કદાચ એટલા ગામો છે કે ગામોનો સંપર્ક પણ નથી થઈ શકતો તે પ્રકારની હાલત છે. અને હાલ વરસાદ થમ્યો છે તેમ છતાં પણ આ પ્રકારની સ્થિતિ છે હાલ અહીં આ ગામડાઓની અંદર, જુનાગઢ જિલ્લાના ગામડાઓમાં જોવા મળી રહી છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન જુનાગઢ.
માર્ગ પર પૂરમાં કાર તણાઈ હતી. ત્રણ લોકો સુધી ત્રણ કલાક સુધી પૂરમાં ફસાયેલા લોકો, બંને યુવાનો ફસાયા હતા. સ્થાનિક યુવાનો અને પોલીસે દિલધડક રેસ્ક્યુ કર્યું. કુદરતના પ્રકોપ સામે ઝઝૂમનાર બે યુવાન, ભયાનક પૂરમાં તણાયેલા યુવાનોએ ત્રણ કલાકની પોતાની કહાની વર્ણવી. કાર લઈ જામનગરથી બંને યુવાન નીકળ્યા હતા.
જામનગર દ્વારકા હાઈવે ઉપર જે બેડ ગામનું પાટિયું છે કે જ્યાં બે જેટલા યુવાનો કે જે સ્વિફ્ટ કારની અંદર ફસાયા હતા, પાણીના ધસમસતા પ્રવાહની અંદર ફસાયા હતા અને જેમનું બચાવ કાર્ય સફળ થયું છે. આપણે તેમની સાથે જ વાતચીત કરીશું કે આખરે તે ક્ષણ કેવી હતી, તે કલાકો કેવા હતા.
એ ટોલનાકાથી અમે પાછા જામનગર બાજુ વળતા હતા, ત્યાં પાણીનો પ્રવાહ ચાલુ હતો, એટલે અમે પહેલાં તો ગાડી ઊભી રાખી દીધી. પછી બધી ફોર વ્હીલ ને એ બધું નીકળતું હતું, એટલે આપણે ગાડી એ તરફ જામનગર બાજુ ચાલુ કરી અને આગળ જતા અધવચ્ચે પાછળથી એક ટ્રકનો ને આવતો હતો, એનું જે પાણીનો પ્રવાહ જે આવ્યો ને એમાં અમારી ગાડી તણાઈને થોડીક ખાડામાં આવી ગઈ. પછી અમે એ ગાડી તણાતી તણાતી અંદર અને ધસમસતું બહુ પાણીનો પ્રવાહ વધારે હતો, એટલે અમે અંદર ફસાયેલા હતા ત્રણ કલાક સુધી અને પાણી ધીમે ધીમે વધતું જતું હતું. ત્રણ કલાક સુધી મથામણ કરી, ફોન લગાડ્યા, બધું વ્યવસ્થિત કામ થયું ને રેસ્ક્યુની ટીમ આવી. સ્થાનિક તરવૈયાએ આખા અધાક મહેનત કરીને અમને બેનો જીવ બચાવ્યો છે. જ્યાં અમે બહાર નીકળતા હતા ત્યારે પાણીનો પ્રવાહ અતિશય વધી ગયો હતો કે છેલ્લી ચાર મિનિટ તો અમે બહુ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. પછી બે જણા બીજા ગાડીમાંથી ઉતર્યા અને અમને આબાદ બચાવી લીધા બેયને. એટલે આ તમામ સભ્યોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કાર જે પ્રમાણે તણાઈ છે, એક સમય માટે ભગવાન યાદ આવી ગયો હતો કે ખરેખર આજે હવે નહીં બચી શકાય એવું લાગ્યું?
હા, એવું થતું હતું કે નહીં બચી શકાય. ભાઈને થોડુંક પાણી પી ગયા ને એના હિસાબે થોડુંક મને કન્ફ્યુઝન થઈ ગયું, કેમ કે એ થોડીક હિંમત હારી ગયા હતા. એના હિસાબે જરાક વજનથી ને જોર દઈને ખેંચવું પડ્યું, થોડાક ઘૂંટણ ઘસાઈ ગયા અને પગમાં થોડી ઈજા થઈ, પણ પહોંચી ગયા.
બંને યુવાનોને હેમખેમ બચાવી લેવામાં આવ્યા છે. Ankit Popat, news eighteen Gujarati, Jamnagar.
Kheda જિલ્લામાં સ્થળ ત્યાં જળની પરિસ્થિતિ સર્જાઈ. માતરનું સંધાણા ગામ બેટમાં ફેરવાયું ત્યારે ન્યૂઝ સિટી ગુજરાતી પહોંચ્યું માતરના સંધાણા ગામે. ગામમાં બેંક, ડેરી, આરોગ્ય કેન્દ્ર સહિત મોટાભાગના મકાન પાણીમાં ગરકાવ થયા. ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા લોકોને પારાવાર નુકસાન થયું. લોકોના ફર્નિચર સહિતની ઘરવખરીને વ્યાપક નુકસાન થયું. લોકોએ કહ્યું કે વરસાદી પાણીમાં અનાજ પલળી ગયું છે, જેથી અમે કે છેલ્લા કેટલાક દિવસથી ભૂખ્યા તરસ્યા ઘરમાં બેસી રહેવા મજબૂર બન્યા છીએ.
દિવસથી શેઢી નદીનું પાણી ઘરમાં આવી ગયું છે અને વહીવટ તંત્ર દ્વારા કોઈ અગાઉથી જાણકારી આપી નથી, જેથી અમારા ઘરનું બધું ફર્નિચર પલળી ગયું છે. ઘરમાં પીવાનું પાણી નથી. દોઢ વર્ષના બે બાળકો છે, એમને દૂધ પણ મળતું નથી. વરસાદનું પાણી પીવડાવીને અત્યારે રાખીએ છીએ.
ખેડા જિલ્લામાં અવિરત વરસાદ તેમજ શેઢી નદીના પાણી ફરવાના કારણે કેટલાક ગામોના હાલ બેહાલ થયા છે. ત્યારે ન્યૂઝ એટીન ગુજરાતી પહોંચ્યું છે અત્યારે માતરના સંધાના ગામે. દ્રશ્યો બતાવીશ, જે પ્રકારે તમે જોઈ રહ્યા છો સંધાના ગામની અંદર લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે અને તેમનું જે ફર્નિચર છે તેને ભારે નુકસાન પહોંચ્યું છે. બીજી બાજુ વાત કરવામાં આવે તો જે ઘરની અંદર જ્યાં આગળ સંપૂર્ણ જે તમામ રૂમો છે તમામ રૂમોમાં પાણી ગરકાવ થઈ ગયા છે અને લોકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. મહત્વની વાત કરવામાં આવે તો એના લોકો સાથે જ્યારે વાત કરી ત્યારે જાણવા મળ્યું કે તેઓને પીવાનું પાણી તેમજ દૂધ તેમજ અનાજ કરિયાણા માટે પણ ઘણી તકલીફ પડી રહી છે, કારણ કે ગામમાં જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી છે, જેના કારણે તેઓ અત્યારે કોઈ જગ્યાએ બહાર પણ કશું લેવા માટે જઈ નથી શકતા. કેટલાક લોકો સાથે વાત કરતા તેમની વેદના તેમને જણાવ્યું કે ઘરમાં નાના બાળકો છે, પરંતુ તેમ છતાંય તેઓને અત્યારે દૂધ ન મળતું હોવાના કારણે ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. સૌથી મહત્વની વાત કરીએ તો ખાવાનું ના મળે તો ભલે ચાલે, પરંતુ પીવાનું પાણી પણ ન હોય, જેના કારણે આ લોકોની મુશ્કેલીઓમાં અનેક વધારો થયો છે. દ્રશ્યો તમે જોઈ શકો છો કે શેઢી નદીના પાણી તમામ જગ્યાએ ઘૂસી ગયા છે અને તેના કારણે લોકોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. Umang Patel, news eighteen Gujarati, Sandhana, Kheda.
પર વરસાદ વરસી રહ્યો છે. પહાડી વિસ્તારમાં વરસાદ થતા આબુમાં રમણીય વાતાવરણ સર્જાયું. પહાડોની વચ્ચેથી ઝરણાઓ વહેતા થતા છ તરફ સૌંદર્ય ખીલી ઉઠ્યું. વનરાજીના અદ્ભુત નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા. બીજી તરફ માઉન્ટ આબુમાં ભારે વરસાદને લઈને નક્કી ઝીલના જળસ્તરમાં વધારો થયો છે. ભારે વરસાદથી નક્કી ઝીલ ઓવરફ્લો થવાની સંભાવના વધી છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને બનાસકાંઠાની જીવાદોરી સમાન બનાસ નદી પણ પાણીથી છલકાઈ છે. માઉન્ટ આબુમાં રમણીય દ્રશ્યો સામે આવ્યા છે. ખડખડ વહેતી નદી, ઝરણાઓ જોવા મળી રહ્યા છે, પરંતુ ભારે વરસાદના કારણે નક્કી ઝીલ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. પહાડી ઝરણાઓ ઓવરફ્લો થયા છે. અદ્ભુત અને આહલાદક દ્રશ્યો માઉન્ટ આબુમાં અત્યારે સર્જાયા છે. ચો તરફ સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. પ્રેશરની જોરદાર અસર જોવા મળી રહી છે. તોફાની વરસાદ બાદ ઘણા વિસ્તારો જળબંબાકારની પરિસ્થિતિ છે. દરિયાકાંઠા પર જોરદાર પવન ફૂંકાવાનું શરૂ થયું છે. માંડવી સલાયાના દરિયાઈ નાકામાં નદીના મોઢા પાસે લંગારવામાં આવેલું જહાજ પૂરના કારણે તણાયું. આખે આખું જહાજ તણાતું હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. ઉપરવાસમાં વરસાદના કારણે નદીમાં ઘોડાપૂર આવતા વહાણ બારામાંથી નીકળી અને દરિયા તરફ વહી ગયું અને આલ નામરા નામનું આ વહાણ દરિયામાં ચાલ્યું ગયું, જેનો એક વિડીયો પણ સામે આવ્યો છે. આ તરફ કચ્છમાં ભારે વરસાદ બાદ જળબંબાકારની પરિસ્થિતિના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેમાં અબડાસા, કોઠારિયા, મઢડા વિસ્તારના દ્રશ્યો છે, જેમાં ભારે વરસાદ બાદ પાણીનો જે પ્રવાહ વહી રહ્યો છે તે જોતા લાગી રહ્યું છે કે જાણે દરિયો જમીન પર આવી ગયો હોય. કચ્છના દ્રશ્યો છે. કચ્છની પરિસ્થિતિ પણ વિકટ બની રહી છે અને વધુ જે આગાહી કરવામાં આવી છે કે વધુ વરસાદ થઈ શકે છે, પવન ફૂંકાઈ શકે છે. તે વચ્ચે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ પણ કચ્છમાં પ્રભાવિત વિસ્તારમાં પહોંચી છે અને આપણા સુધી તમામ ખબરો અમે પહોંચાડી રહ્યા છીએ. કચ્છમાં પરિસ્થિતિ દિવસે ને દિવસે વધી રહી છે. ડીપ ડિપ્રેશનની અસર કચ્છમાં જોવા મળી રહી છે. અબડાસા, કોઠારિયા વિસ્તારના આ દ્રશ્યો તમે જ જોઈ લો. કચ્છથી સંવાદદાતા મેહુલ જોડાઈ ચૂક્યા છે. મેહુલ, હાલ ત્યાંની કેવી પરિસ્થિતિ છે? આગાહી ખતરાના નિશાના ઉપર રહી છે કે હજુ વધુ વરસાદ અને વધુ પવન થઈ શકે છે? તે વચ્ચે ત્યાંની કેવી પરિસ્થિતિ?
જી, ચોક્કસથી વાત કરીએ તો ગઈકાલે રાતથી જ કચ્છમાં ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. સૌથી વધારે વરસાદ છે તે અબડાસા વિસ્તારમાં વરસી રહ્યો છે. આજે સવારની જો વાત કરીએ તો માંડવી અને મુન્દ્રામાં બે બે કલાકમાં બે થી ત્રણ ઇંચ જેટલો વરસાદ છે તે ખાબક્યો છે. એટલે ચોક્કસથી વાત કરીએ કે કેટલાક નીચાણવાળા વિસ્તારો આવેલા છે ત્યાં પાસે પાણી ભરાવાની છે તે સમસ્યા સર્જાઈ છે. તો અબડાસામાં કોઠારામાં ભારે વરસાદના કારણે પાણી ફરી વળ્યા હતા. ગત રાતથી જ વરસેલા વરસાદના કારણે આ ઘરોમાં છે તે પાણી ભરાયા હતા. નાયરો નદીનું પાણી છે તે ગામમાં ઘૂસી આવ્યું હતું, જેને જેના કારણે આસપાસના વિસ્તારોમાં અને ઘરમાં છે તે લોકોના પાણી ભરાયા હતા. એટલે ચોક્કસથી વાત કરીએ તો હજી ખતરો ટળ્યો નથી અને જે સતત વરસાદ છે તે માંડવી, મુન્દ્રા વિસ્તાર તેમજ અબડાસા, નખત્રાણા વિસ્તારમાં વરસી રહ્યો છે. જી.
બિલકુલ મેહુલ, આભાર માહિતી બદલ. તો કચ્છના અબડાસામાં કોઠારિયા વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં વધુ વરસાદ થઈ રહ્યો છે, પરિસ્થિતિ વિકટ છે. જામરાવલમાં ચાર દિવસથી પાણીમાં દ્વારકાનું જામરાવલ ડૂબ્યું છે. ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ ગ્રાઉન્ડ પર છે. જામરાવલના લોકો પાણીમાં રાત વિતાવી રહ્યા છે. રસ્તા પર ભયંકર નદી વહી રહી છે. હજુ પણ વરસાદનો કહેર યથાવત છે, ત્યારે અનેક વિસ્તાર સંપૂર્ણ પાણીમાં ગરકાવ છે. ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ હાલ સ્થળ પર પહોંચી છે, ખૂણે ખૂણે પહોંચી છે, જ્યાં તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે.
દ્વારકા જિલ્લાના જામ રાવલની આ પરિસ્થિતિ જોઈને આપને વિચાર થશે કે આ લોકો કેવી રીતે જીવતા હશે. ગઈકાલે બે સગર્ભા મહિલાઓને બાળકનું અવતરણ થયું અને તે પણ અહીં જ થયું, સ્થાનિક ડોક્ટર દ્વારા અહીં કરવામાં આવ્યું. આ જ પાણી વચ્ચે આપ જોઈ રહ્યા છો ગામની પરિસ્થિતિ એવી છે કે જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર પાણી છે. હાથમાં બાળકો લઈને લોકો અહીંથી પસાર થાય છે. આપ જોઈ રહ્યા છો જીવન જરૂરિયાતની વસ્તુઓ લઈને પણ અહીં લોકો પસાર થઈ રહ્યા છે. જામ રાવલની આ પરિસ્થિતિ છે જે દ્વારકા જિલ્લામાં આવેલું છે અને દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાની અંદર જામ રાવલમાં દરેક ઘરની અંદર પાણી છે. લોકોને પણ પૂછવાનો પ્રયત્ન કરીશું, તેમની સાથે પણ વાતચીત કરવાનો એક પ્રયત્ન કરીશું. ભાઈ, થોડા નજીક આવો અને શું પરિસ્થિતિ છે, પાણી કેટલું બધું અંદર છે, શું કહેશો,
પાણી તો બધાના ઘરમાં ગરી ગયું. રાવલમાં સિત્તેર ટકા પબ્લિકના ઘરમાં પાણી ગરી ગયું.
શું લઈને નીકળ્યા છો?
આ દહીણું ધરાવા જાય.
હા, દળું દળાવવા જાવ છો.
હા, ના લોટ તો ના જ હોય ને બેન.
ઘરમાં લોટ નથી ખાવા?
ત્રણ ચાર દિવસ થયા કન્ડિશન, ત્રણ દિવસ થયા.
ત્રણ દિવસ થયા, ત્રણ દિવસથી લોટ નથી લોકોના ઘરમાં અને અહીંથી જ્યારે લોકોને પસાર થવું પડે છે ત્યારે આપ જોઈ રહ્યા છો કેવી પરિસ્થિતિની અંદર પાણીમાંથી લોકો પસાર થઈ રહ્યા છે. ભાઈ, તમારું ઘર છે અહીંયા?
હા, નજીક જ છે.
કેટલા લોકો છે ઘરમાં અને શું થયું ઘરમાં?
ચાર.
પાણીની પરિસ્થિતિ કેટલી ખરાબ છે?
આજે આજે ત્રણ દિવસે ઘરમાં બહાર નીકળે નીકળવું પડ્યું છે.
હા
ત્યાં સુધી ત્રણ દિવસ ઘરમાં પાણી જ હતું, એક એક ફૂટ.
હા, ખાવાનું પીવાનું, લાઈટ?
ખાવા પીવાનું બધું બે દિવસે બંધ હતું અને લાઇટ તો હમણાં આવી છે, થોડીક વાર થઈ, કલાક.
હા, કલાક થઈ, ત્રણ દિવસ હતી નહીં તો કેવી રીતે રાત રહેતા હતા ભાઈ?
બાકી ત્રણ દિવસ તો હતી જ નહીં. હા, રાતે શેટી ઉપર શેટી ચડાવીને માથે બેઠે બેઠે બેઠા બેઠા રાતું કાઢી છે.
અચ્છા, અને પરિસ્થિતિ એટલી ખરાબ હતી તો તંત્રનું કોઈ વ્યક્તિ અહીંયા આવ્યું જોવા માટે?
ના, તંત્ર તો આવી શકે એમ જ નહોતું, બધી બાજુ પાણી હતું, એટલે કોઈ શક્યતા જ નથી કે કોઈની સહાય મળે અમને.
આખે આખું ગામ છે તબાહ થઈ ગયું છે, તહેસ નહેસ થઈ ગયું છે. ત્રણ દિવસથી આ ત્રણેય લોકો, ખાસ કરીને જે પરિસ્થિતિની જે ત્રણેય ગામની અંદર પરિસ્થિતિ છે એમાં જામરાવલમાં news eighteen Gujarati ground zero પર પહોંચ્યું છે કે જ્યાં આપ જોઈ રહ્યા છો માત્ર ને માત્ર અહીં પાણીનું સામ્રાજ્ય છે. કેમેરામેન અમિત શર્મા સાથે દીપિકા કુમાર, ન્યૂઝ એટીન ગુજરાતી, દ્વારિકા.
જામરાવલની આ પરિસ્થિતિ છે, તમે દ્રશ્યો જ જોઈ લો કે કેવી હાલત છે અત્યારે લોકોની. ન્યૂઝ સિટી ગુજરાતીની ટીમ જે ગામમાં પાણી ઘૂસ્યું છે ત્યાં પહોંચી છે. જામરાવલ ગામ કે જ્યાં પાણીનો પ્રકોપ યથાવત છે, પરંતુ ન્યૂઝ સિટી ગુજરાતીની ટીમ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર આપને તમામ ખબર પહોંચાડી રહી છે.
દ્વારકામાં કલ્યાણપુર તાલુકામાં અમે પહોંચ્યા છીએ અને આપ મારી પાછળ જોઈ રહ્યા છો, પાણી જ પાણી છે. આ જામરાવલ ગામના દ્રશ્યો છે કે જામરાવલ ગામની અંદર ઘણા અર્થમાં જે પાણી ભરાયું છે તેને કારણે લોકો કેટલા પરેશાન છે. આખું ગામ છે તે પાણીમાં ડૂબી ગયું છે અને તેને કારણે ગામના દરેક ઘરની અંદર પાણી જ પાણી છવાઈ ગયું છે. કેટલા દિવસથી આમ પાણીમાં ને પાણીમાં છો ભાઈ?
ત્રણ ચાર દિવસ ઘરમાં ઘર ગોઠણ ગોઠણ પાણી છે ઘરમાં.
ત્રણ ચાર ઘરમાં પાણી છે, ઘૂંટણે ઘૂંટણે.
હા હા હા, શરદી ઉધરસ તાવ.
તાવ આવ્યો છે બાળકને, શરદી ઉધરસને તાવ આવ્યો છે. આ મેડિકલ સુવિધા માટે આ લોકો પાણીમાં ચાલીને જઈ રહ્યા છે. નાનું બાળક છે જેને છેલ્લા ત્રણ દિવસથી પાણીમાં રહેવાને કારણે શરદી, ઉધરસને તાવ છે. આ પરિસ્થિતિ ગામની છે. આ ગામ કલ્યાણપુર તાલુકામાં આવેલું છે, જામરાવલ ગામ, કે જ્યાં અહીં પાણી ભરાવાની સમસ્યાને કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. તમે દૂર દૂરથી નજર કરો, જ્યાં તમને દેખાશે લોકો ત્યાં તમને જામરાવલ ગામના લોકો પાણીમાં દેખાશે. આખું ગામ પાણીમાં છે અને તેને કારણે ખાસ કરીને જે પરિસ્થિતિ સર્જાઈ છે તે પરિસ્થિતિ પાણી ઉતરવાનું નામ નથી લઈ રહી. છેલ્લા ત્રણ દિવસથી આ પ્રકારની પરિસ્થિતિને કારણે ગામના દરેક વ્યક્તિ છે એકબીજાની મદદે આવી રહ્યા છે.
ત્રણ દિવસ ત્યાંથી લોકો ભૂખે છે. પ્રેગ્નેન્ટ સ્ત્રીથી માંડીને ઘણા લોકોને બીમારી છે, પણ કોઈ દવાખાને જઈ શકતું નથી. તમે જોઈ શકો છો કે અહીંથી માણસો નીકળી નથી શકતા.
હા,
બે ડિલિવરી એ સ્થાનિક ડૉક્ટરોએ કરી છે, પણ આ કોઈ તંત્ર ભાવ પૂછવા આવતું નથી, નથી ભાવ પૂછવા આવતું
ભાવ પૂછવા આવતું નથી નથી અને એનડીઆરએફ ની ટીમ પણ ના આવી અંદર ગામની અંદર.
પણ નથી. લોકો પોતાના સ્વાર્થ માટે લોકોના મત લઈ લે છે, પણ કોઈ નેતાઓ નથી આવ્યું, કોઈ સાંસદ સભ્ય, કોઈ ધારાસભ્ય કોઈ નથી આવ્યું, કોઈ તંત્ર કોર્પોરેટર પણ નથી આવ્યું. પોતાના ઘરમાં બેઠા શાંતિથી બેઠા છે, પણ કોઈ દસ જોવા માટે નથી આવ્યું કે અહીંના લોકોનું કે જોઈએ છે, પણ કોઈ નથી આવ્યું.
અંદર આગળ એટલા બધા પાણી છે.
ઘણા બહુ ઘરમાં અડધા અડધા માળ ડૂબેલા છે, અડધા અડધા માળ ડૂબેલા છે, પણ કોઈ નથી વ્યવસ્થા કરવા માટે.
હા
જમવાનું પોતે અહીંના સ્થાનિક લોકો છે એ સારા કરે છે કે એ પ્રોવાઈડ કરે છે, બાકી કોઈ નથી આવેલું આજ લગન.
હા, અચ્છા.
હા, પોતાના ઘરમાં એસી આરામથી કરે છે, પણ કોઈ નેતાઓ નથી આજ લગન આવ્યું. ખાસ કરીને બહુ રાવલની દશા બહુ ખરાબ છે, લાખોનો માલ નુકસાન આવેલો છે.
News eighteen Gujarati ground zero પર પહોંચ્યું છે કે જ્યાં પરિસ્થિતિ એ પ્રકારની છે, અમે ઊભા પણ ન રહી શકીએ એટલું પાણી છે. એટલે ત્રણ દિવસથી આ લોકો આટલા પાણીમાં ફોર્સ વચ્ચે કેવી રીતે રહેતા હશે? કારણ કે પાણી છે તે સીધું ધક્કો મારી રહ્યું છે તમને આગળ ધકડવા માટે, અને ધીમે ધીમે પાણી એટલું બધું વધી ગયું છે કે પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. ઉપરથી આવતું જે પાણી છે આખે આખું ગામમાં ફરી વળ્યું છે અને તેને કારણે ગામવાસીઓ ખૂબ જ પરેશાન છે. કેમેરામેન અમિત શર્મા સાથે દીપિકા ખુમાણ, ન્યૂઝ એટીન ગુજરાતી, જામરાવલ ગામ, કલ્યાણપુર તાલુકો, દેવભૂમિ દ્વારકા.